તમે વિડીયો ચાલુ કેમ કર્યો?
વિરલભાઈ જોવા આવ્યા છે ધાર ખાંભા વીજપડી એની ખાંભા અને વીજપડી ધારીની આજુબાજુમાં કોઈએ બુકિંગ કરાવેલું હોય એ બધા મને આજે 2 દિવસમાં ફોન કરો, એટલે તમારો આજે કાલે 2 દિવસમાં વારો આવી જાય, એટલે તમારો બધાયનો વારો આવી જાય. ખાંભા, વીજપડી, રાજુલા આજુબાજુના બુકિંગ કરેલા હોય, મને ફોન કરેલો હોય, તમે બધાય જેને દાર જોવરાવો હોય એ મને ફોન કરો એટલે તમારો વારો આવી જાય. ખાંભા, વીજપડી, ધારી, ગીર ગઢડા અને એ બાજુના કોઈ હોય તો મને ફોન કરો એટલે તમારો વારો આવી જાય. ખાંભા, વીજપડી, ધારીની આજુબાજુના મને દાર જોવાનું બુકિંગ કરેલું હોય તો મને ફોન કરો એટલે તમારો વારો આવી જાય. એ બાજુ હું 2 દિવસ આજે અને કાલે 2 દિવસ રહેવાનો છું, તો તમારે લખાવેલું હોય તો તમારો વારો આવી જાય. ખાસ આજે અને કાલેમાં ફોન કરવાનો છે. ખાંભા, વીજપડી આજુબાજુના, ખાંભા, વીજપડી, રાજુલા અને ગીર ગઢડા એ બાજુના દારનું બુકિંગ કરેલું હોય તો મને ફોન કરો એટલે તમારો વારો આવી જાય. અહીંથી આમ પટ્ટો કરો.
લાકડે.
લાકડે.
ત્યાં વૈષ્ણવ પટ્ટો થાય, અહીંયા દાગ થાય.
ક્યાં?
અહીંયા.
તમે ઊભા અહીંયા કરો, નિશાની કરો. બસ, પાકી તમારી આંખે જ, એટલે તમને ખ્યાલ આવે.
અહીંયા દાગ થાય. એક પટ્ટો આમ ગયો છે, એક આમ ગયો, આમ ગયો ને.
પાણો છે ને અહીંયા જ રહ્યો.